નમસ્કાર દોસ્તો, નવા એક વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે સ્માર્ટ વોચ જે અનબોક્સિંગ કરવાની છે એ આપણે બતાવીશું, જે મેં ફ્લિપકાર્ટ દ્વારા મંગાવી હતી ઓનલાઈન. તો 3.50 cm HD display સાથે મળશે, બ્લૂટૂથ કોલિંગ, 1 વર્ષની વોરંટી રહેશે. તો આને આપણે અનબોક્સિંગ કરીશું. તો ફીચરની વાત કરીએ તો અહીંયા AI voice assistant, water resistant, find my phone, health monitor અને મલ્ટી ફેસ મળી જશે 1 વર્ષની વોરંટી સાથે. તો આપણે આનું અનબોક્સિંગ કરીશું. તો આ કોલ મળશે, આ મળશે વોરંટી કાર્ડ, વોચ મળી જશે, તમે જોઈ શકો છો સ્માર્ટ વોચ છે. ખરીદી કરવા માટે તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, ત્યાંથી તમે ખરીદી શકો છો. ફ્લિપકાર્ટ ઓનલાઈન ખરીદી સ્માર્ટ વોચ છે. આના ફીચર તમે જોવા માટે વિડીયો તમે પૂરો જોતા રહો. ચાર્જિંગની વાત કરીએ તો ચાર્જિંગનો પોઈન્ટ પણ સાથે મળી જશે, કેબલ મળી જશે અને સ્માર્ટ વોચ કવર પણ સારો મળી જશે. કિંમતની વાત કરીએ તો અહીંયા ફક્ત ₹1128 ઓનલાઈન કિંમત છે, તમે પરચેસ કરી શકો છો. ખરીદી માટે તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે ત્યારે તમે ખરીદી શકો છો. તો એકદમ ગુડ લુકિંગ દેખાશે. આના ફીચર વિશે આપણે વાત કરીએ તો આગળના વિડીયોમાં આપણે જોઈશું કે આ ફીચરમાં શું શું મળી શકે છે, તો તે માટે તમે વિડીયો પૂરો જોતા રહો.
તો હવે આપણે આવી ગયા છીએ મોબાઈલ સ્ક્રીન પર. સ્માર્ટ વોચ આપણે કેમેરાથી જોઈશું. તો આપણે પહેલાં કેમેરા ખોલશું. અહીંયા તમને કેમેરામાં દેખાશે સ્માર્ટ વોચ. સ્માર્ટ વોચ તમારે જે પણ પરચેસ કર્યું છે તેને ચાલુ કરી લેવાની છે. ચાલુ કર્યા બાદ એક આવું ઇન્ટરફેસ દેખાશે તમને સ્માર્ટ વોચનું. ગુડ લુકિંગ છે.
ત્યારબાદ તમારે બધા જે પણ સર્વિસ છે તેમાં આવવાનું રહેશે. લાસ્ટમાં તમારે અબાઉટમાં આવવાનું રહેશે. અબાઉટમાં જે તમને સ્કેનર કોડ મળે છે સ્કેનર, તેના તમારે મોબાઈલથી ક્રોમમાં જઈને સ્કેન કરવાનું રહેશે. જેવું સ્કેન કરશો એટલે જે પણ મોબાઈલ છે તેમાં એક એપ જોવા મળશે જે વોચને લગતી છે, તે એપ તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. આ એપથી તમે આખા જે વોચ છે તેને કંટ્રોલ કરી શકો છો. એલાર્મ બધું તમે બધી સર્વિસ અનુભવી કરી શકો છો. તો ફટાફટ આપણે આ એપ છે જે ડાઉનલોડ કરી લઈશું. સ્માર્ટ વોચ છે, ડાઉનલોડ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે અહીંયા તમને પ્રોફાઇલ જોવા મળશે. આ જે પણ ઇન્ફોર્મેશન માગી છે તમારે ફિલ કરી દેવાની રહેશે. પરમિશન માગશે, અહીંયા અલાઉ કરી દેશે. અહીંયા તમને ઘણી બધી સર્વિસ મળી જશે. એડ ડિવાઇસ પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારે લોકેશન ચાલુ કરી દેવાનું રહેશે. ત્યારબાદ આપણે બેક આવીશું. હવે જે પણ વોચ છે તે તમને અહીંયા ફોટો જોવા મળશે. તે વોચ પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમને બધું જે પણ સર્વિસ મળે છે વોચની તે તમને અહીંયાથી જોઈ શકાશે. વર્કઆઉટ, જેમ તમે રનિંગ કરો છો તે તમે મેપ દ્વારા જોઈ શકો છો કયાથી તમે રનિંગ કર્યું છે. લાઈવ લોકેશન, અહીંયા વોચનું પ્રોફાઇલ પિક્ચર પર તમે અહીંયાથી ચેન્જ કરી શકો છો. બીજી ઘણી બધી સર્વિસ આ વોચમાં મળે છે. અહીંયા તમે જે પણ નોટિફિકેશન ચાલુ કરવા માગો છો તો તમારે અલાઉ કરવાનું રહેશે. એ તમારે તમારી વોચમાં જે પણ મોબાઈલમાં મેસેજ પડે છે એ બધું તમે મોબાઈલ વોચથી જોઈ શકો છો. કોન્ટેક્ટ નંબર પણ તમે એડ કરી શકો છો વોચથી. જે પણ તમારે અલાઉ કરવાનું રહેશે, જે પણ સર્વિસ જોઈએ છે અહીંયાથી તમે અલાઉ કરી શકો છો. તેના મેસેજ તમને વોચ દ્વારા મળી જશે. તો આ એક સારી વોચ છે. આ ફક્ત 1128માં ઓનલાઈનમાં મળી જાય છે. કેશ ઓન ડિલિવરી કરી શકો છો તમે ફ્લિપકાર્ટમાં. આની ખરીદી માટે તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી છે સ્માર્ટ વોચની, એ તમે ક્લિક કરીને તમે આ સ્માર્ટ વોચ ખરીદી શકો છો. ફરીથી વિડીયો જોવા માટે ધન્યવાદ તમારો. ફરીથી એક નવા વિડીયોમાં ફરીથી એક ઇલેક્ટ્રિક વસ્તુ લઈને આપણે ફરીથી એક વિડીયો બનાવશું, એનું અનબોક્સિંગ કરીશું. તો વિડીયો જોવા માટે ધન્યવાદ. જય હિન્દ.